નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સાબરકાંઠાની સાબર ડેરી સામે હિંમતનગરમાં પશુપાલકોનો દૂધના ભાવફેરને લઈને મોટું આંદોલન. પશુપાલકો ઉપર લાઠીચાર્જ કરાયો, ટીયર ગેસના શેલ છોડાયા. હિંમતનગરમાં દૂધના ભાવ મુદ્દે પશુપાલકોએ સાબર ડેરી સામે ઉગ્ર આંદોલન કર્યું છે. પોલીસના બેરિકેડ્સ તોડીને પશુપાલકો સાબર ડેરીમાં ઘૂસી ગયા હતા અને પથ્થરમારો કર્યો હતો. એમાં કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે. પશુપાલકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું. પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે ચક્કાજામ કર્યો હતો. પરિસ્થિતિ એટલી વણસી કે પોલીસને 70 જેટલા ટીયર ગેસના શેલ છોડવા પડ્યા. પોલીસે 60 જેટલા પશુપાલકોની અટકાયત કરી છે. સાબર ડેરી દ્વારા દર વર્ષે જૂન જુલાઈમાં ચૂકવવામાં આવતો ભાવફેર આ વર્ષે વિલંબિત થયો, જેના કારણે પશુપાલકોમાં નારાજગી વ્યાપી. તેમણે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ 11મી તારીખે તેમના ખાતામાં ભાવફેર જમા થયો. વર્ષ દરમિયાન ડેરી દ્વારા રૂપિયા 850 પ્રતિ કિલો ફેટે દૂધનો ભાવ ચૂકવાયો હતો. વાર્ષિક હિસાબે રૂપિયા 960નો સરેરાશ ભાવ નક્કી થતાં પશુપાલકોને રૂપિયા 110 પ્રતિ કિલો ફેટે ભાવફેર મળ્યો. જો કે પશુપાલકોનો આક્ષેપ છે કે આ ભાવફેર ગત વર્ષો કરતાં ઓછો છે. આ વિરોધ નોંધાવવા માટે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા મેસેજ બાદ મોટી સંખ્યામાં પશુપાલકો સાબર ડેરી ખાતે એકઠા થયા હતા. તેમની મુખ્ય માંગણી ભાવફેરમાં વધારો કરવાની અને દૂધનો યોગ્ય ભાવ મેળવવાની છે. સવારથી જ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાબર ડેરી પાસે એકઠા થયા હતા. તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો, પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી. પશુપાલકોએ પોલીસ બેરિકેડ્સ તોડીને આગળ વધવાનો પ્રયાસ કર્યો. જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું. આ પછી વાતાવરણ વધુ તંગ બન્યું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો. આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. કેટલાક લોકોના માથા પણ ફૂટ્યા છે. 3 પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા. પોલીસના 4 વાહનમાં નુકસાન. હાલ સ્થિતિ કાબૂમાં. સાબરકાંઠા જિલ્લા પોલીસ વડા વિજય પટેલે કહ્યું હતું કે આજે સવારે 11 વાગ્યે સાબર ડેરીના જેટલા સભાસદો છે એ લોકોને ભાવ વધારાની માંગણીને લઈને સાબર ડેરી બહાર એકઠા થવાનો કોલ આપ્યો હતો. તેમની માંગણી હતી કે દર વર્ષે જે ભાવ વધારો કરવામાં આવે છે એ પ્રમાણે આ વર્ષે પણ જાહેર કરવામાં આવે. સામા પક્ષે સાબર ડેરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઓડિટ ચાલુ હોવાથી હાલ ભાવ વધારો જાહેર કરવામાં નહીં આવે. ઉપરાંત વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરવામાં આવ્યો હતો. આમ છતાં આજે 1500થી 2000 જેટલા પશુપાલકો ભેગા થયા હતા.
જિલ્લા પોલીસ વડા વિજય પટેલે કહ્યું કે પોલીસે તેમને શાંતિપૂર્ણ રીતે રજૂઆત કરવા અપીલ કરી હતી. પોલીસે એમ પણ કહ્યું હતું કે પશુપાલકોમાં 15થી 50 લોકોએ ડેરીના ચેરમેન કે એમડીને રજૂઆત કરવી હોય તો પોલીસ તેમને સાથે લઈ જવા માટે તૈયાર હતી, પરંતુ આ લોકોએ ઉશ્કેરાઈ જઈને પોલીસ વાહનોમાં તોડફોડ શરૂ કરી હતી અને જેથી કરીને પોલીસે પણ બળ પ્રયોગ કરવાની ફરજ પડી હતી. તમામ ટોળા પર 50થી વધારે ટીયર ગેસના શેલ છોડીને ટોળા વિખેરવામાં આવ્યા. ત્રણ જેટલા પોલીસકર્મી ઇજાગ્રસ્ત થયા છે, જેઓ હાલ સારવાર હેઠળ છે. હાઈવે પણ પૂર્વવત ચાલુ છે. આમાં હવે વિશેષ ગુનો દાખલ કરીને આગળની તપાસ કરવામાં આવશે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.